આખલોલ જકાતનાકા વિસ્તારમાં આવેલા ઇન્દિરાનગરમાં પીજીવીસીએલના અધિકારીઓ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં ચાર ગ્રાહકોને ચોરી અંગેનો દંડ ફટકારવામાં આવ્યો. ચિત્રા આખલોલ જકાતનાકા પાસે આવેલા ઇન્દિરાનગરમાં પીજીવીસીએલના મસમોટો કાફલો પહોંચ્યો હતો અને વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ચાર ગ્રાહકો સામે કાર્યવાહી કરી તેને દંડ ફટકારવામાં આવ્યો હતો.
એમને અમે કીધું ભાઈ 200 રૂપિયા તમને ભાડું દેશું, બરોબર, અમને લાઈટ આપો ને.
બે પાંચ લેવી એટલે અમે સાહેબ
મકાન કોનું છે? હું મકાન લાગુ બાજુ.
અમે ભાડા સાહેબ.
જયરામભાઈ કયા ગામના?